મહારાજ ગુરુજી, આજે મારો પ્રશ્ન એવો છે કે એક સંત, દાખલા તરીકે કોઈ પણ સંત હોય, એને આખું જીવન ભગવાનની ભક્તિ કરી હોય, યજ્ઞ કર્યા હોય, પૂજા કરી હોય, ત્યાં હું દર્શને જાઉં તો ગુરુજીના મનમાંથી એવો પ્રશ્ન નીકળે કે ભાઈ તારું કલ્યાણ થાય. આજે જે આ ભુવા છે ત્યાં અમે આ ગુજરાતમાં જોવા મળે છે કે ત્યાં દર્શને જાય તો આજે માણસને તકલીફ તો રહેવાની જ, માનવ જાતિમાં બધાને તકલીફ તો છે જ. તો કોઈને દીકરીઓ ન હોય તો એક ઘઉંનો દાણો આપે, કોઈ ફળ આપે, જાઓ તમારે ઘેરે દીકરા થશે. જેથી કરીને બે માણસ, પાંચ માણસ નહીં, 200 માણસ હોય ને તો બધાની તકલીફ ઈવડે લોકો સોલ્વ કરી દેશે અને આપે છે. તો આ વાત સત્ય છે કે લોકોને ખાલી અટવાડવાનું કામ છે, ગુમરાહ કરવાનું કામ છે કે કોરો પાખંડ છે? એ ગુરુજીને સમજાતું. એક સંત પાસેથી આશીર્વાદ સિવાય કાંઈ મળતું નથી, આની પાસેથી ભુવા પાસેથી બધી સુવિધા મળી જાય એમ. તો આ સમજાતું નથી એમ.
આમાં તમારે હું કહું તેના પહેલા, તેના સાથે, તેના પછી એક તમારે આ પ્રશ્ન તમારામાં અગર ઉત્પન્ન થયો છે તો તમારે એનો એક નિરીક્ષણ પરીક્ષણ કરવું જોઈએ, સર્વે કરવું જોઈએ કે કેટલા માણસો ત્યાં જાય છે, આમાંથી કેટલા માણસોના કામ થાય છે, કેટલાનું નથી થતું.
હમ
અહીંયા એવા છે કે કેટલાક એવા રોડ છાપ ડાક્ટર વૈદ્યો બની ગયા છે, કેટલા ભુવા બની ગયા છે, કેટલા રોડ છાપ સાધુ વેશમાં આવી ગયા છે. હવે એક બેઠેલો તો રોડ પર, તો એ કાંઈ નહીં કરે ને, બીમારવાળા લોકો આવે એની પાસે, માનો એ કાંઈ નહીં કરે તો પણ આમે 50% ઠીક થવાના છે.
હમ હમ હા, બરોબર છે.
એટલે એક સ્વાભાવિક તો લોકોને જે ઠીક થયા તો એમ કહો હું પેલા બાબાજીને કૃપા સારા છે, નહીં થયા તો એમ કહેતા હોય કાંઈ બકવાસ છે. આ સંતો હોય, જે સંતની તમે વાત કરી, સંત ભગવાનના લેખમાં લેખ મારતા નથી.
હા, બરાબર છે.
કેમ કે સંતો જાણે છે કે દરેક પ્રાણી પોતાની કર્મોના ભોગ ભોગવી રહ્યા છે અને ભોગ્યા સિવાય છૂટકો નથી. અને એ જે ગેહુંનો દાનો આપીને કે ફલ આપીને બધાની મનોકામના પૂર્ણ કરતા હોય, અમારો ભારત આમ જ ભટકાઈ ગયો છે,
ઘૂંસવાઈ ગયા છે બધા ભેગા થઈને.
ગોચવાઈ ગયા. આજ ભારતની આજે જેટલા મુસ્લિમ દેશ બન્યા છે તે ભારતમાંથી ટુકડા થઈને બન્યા છે. જેટલા મુસ્લિમ દેશ બન્યા છે બધા જ ભારતમાંથી ટુકડા થઈને બન્યા છે.
હા,
એનું કારણ શું છે કે ત્યાં આયા તો દેવી દેવતાઓને આપણી કથા વાર્તા ફોટા બનાવીને બેનર બનાવીને લગાવી દે, મૂર્તિ બનાવીને બેસાડી દે, પછી નાખી દે ખાનામાં કચરામાં પડેલા હોય. એ કોઈ ધર્મ થોડી, કોરો પાખંડ છે. તેમજ આજે ધર્મની દુકાનો જે ચલાવી રહ્યા છે એનો હવે અહીંયા શિક્ષા નહીં, અહીંયા શિક્ષા નહીં, એટલે બધા લોકો ધર્મથી બની ગયા છે.
બરાબર.
પોતાની એકદમ થર્ડ ક્લાસ સમજ્યા કે જેને ખબર પડે કે ત્યાં જઈને કોઈ છે ને એ જઈએ તો એને દોરા ધાગા ક્યાં લાગે, ક્યાં લાગે? એને ન તો પરમાત્માના કોઈ જ્ઞાન, ન આત્માનો કોઈ જ્ઞાન, ન ધર્મનો કોઈ જ્ઞાન. એને એ માણસ તરીકે છે જ નહીં.
હમ.
એ તો એકદમ તદ્દન ગયા ગુજરા ભેડ બકરી હોય ને, એકની પાછળ એક પાછળ એવી સ્થિતિ છે.
હા, ટોળા સાથે.
તેથી આ બધા તમે જે કહો છો એવા રોડસા આ પાખંડી લોકોની દુકાનો ચાલ્યા કરે છે. એનાથી કોઈ કલ્યાણ નહીં, દેશનું કલ્યાણ નથી, સ્વયંનું કલ્યાણ નથી, સમાજનું કલ્યાણ નથી, કાંઈ નથી. એનાથી જ ભારત ડૂબી રહ્યા છે. અને આમાં એવો છે કે કેટલાક અત્યારે એમ કહેવાય તો આ જે શાસન પદ્ધતિ છે, શાસક લોકો છે, તે પણ વધારે પાખંડને બધા બઢાવા આપી રહ્યા છે.
હમ.
અને એ પાખંડને બઢાવાનો એ સમજી નથી રહ્યા કે આગળ જઈને દેશને બહુ સારી હાલત થઈ છે. એટલે આ પાખંડથી માણસને નીકળવું જ જોઈએ.